કચેરી દસ્તાવેજ નોંધણી માટે કાર્યરત રહેશે કચેરી. ઓગણત્રીસ માર્ચના રોજ good friday પર કચેરી ચાલુ રહેશે. ઓનલાઈન અપોઇન્ટમેન્ટ મેળવીને નોંધણી થઈ શકશે. તો આપણે જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચના રોજ good friday છે અને ગુડ ફ્રાઇડેના દિવસે પણ આ વખતે સબ રજિસ્ટ્રારની કચેરી ચાલુ રહેવાની છે. ઓગણત્રીસ માર્ચે રાજ્યની સબ રજિસ્ટ્રાર કચેરી ચાલુ રહેશે. વધુ માહિતી મેળવી લઈએ સંવાદદાતા હિતલ પાસેથી. હિતલ, ઓગણત્રીસ માર્ચે good friday છે અને એ દિવસે રાજ્યની સબ રજિસ્ટ્રાર કચેરી ચાલુ રહેવાની છે, શું અપડેટ?
જી, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે ગુડ ફ્રાઇડેની જાહેર રજા હોય છે, પણ સબ રજિસ્ટ્રાર કચેરી અને માર્ચ મહિનાનું એન્ડિંગ છે અને તેના કારણે દસ્તાવેજ નોંધણીથી માંડીને અનેક એ પ્રકારના કામો જે છે એમાં એમાં ખાસ લોકોને મુશ્કેલી ન પડે એટલા જ માટે સબ રજિસ્ટ્રાર કચેરી ચાલુ રાખવાનો નિર્ણય લીધો છે. કારણ કે મોટા દસ્તાવેજો જે છે એ સામાન્ય રીતે એકત્રીસ માર્ચ પહેલા પૂર્ણ થાય એ રીતની લોકો ધ્યાન રાખતા હોય છે ને એટલા જ માટે સબ રજિસ્ટ્રાર કચેરીઓ છે એ ચાલુ રહેશે. રાજ્યમાં બસો ને અડતાલીસ જેટલી સબ રજિસ્ટ્રાર કચેરી છે, એ તમામ કચેરીઓ ગુડ ફ્રાઇડેના જાહેર રજાના દિવસે પણ કામગીરી કરશે, જો કે એનામાં એપોઇન્ટમેન્ટ પહેલા લેવી પડશે. જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર.